પોરબંદરમાં સખી ક્લબ દ્વારા હરીફાઈ અને દેશભક્તિના કાર્યક્રમ યોજાયા હતા, જેમાં સલાડ ડેકોરેશન, દેશભક્તિના ગીત અને વક્તવ્યનું આયોજન થયું હતું.
porbandar શહેરમાં સખી ક્લબ દ્વારા અવારનવાર અનેકવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. બહેનોના ઉત્કર્ષ માટે આ સંસ્થા કાર્યરત છે અને સખી ક્લબના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના માર્ગદર્શન હેઠળ બહેનો માટે અનેકવિધ આયોજનો સમયાંતરે થાય છે. ત્યારે દેશભક્તિના કાર્યક્રમનું આજે પણ આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ છવ્વીસમી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ બહેનો દ્વારા રંગબેરંગી દેશભક્તિના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સખી ક્લબ અને હોર્ટિકલ્ચર સોસાયટીના સંયુક્ત ઉપક્રમે પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ દેશભક્તિને અનુરૂપ સ્ટેજ પરફોર્મન્સની હરીફાઈનું આયોજન થયું હતું. હાથી ટાંકી રોડ પર આવેલા દશા સોરઠિયા જ્ઞાતિની વંડી ખાતે ડાન્સ, દેશભક્તિના ગીત, સ્પીચ સહિતનું આયોજન થયું હતું. મોબાઈલમાં ગીત રેકોર્ડ કરીને લઈ આવેલા બહેનોએ તે ગીત પર પરફોર્મન્સ કર્યું હતું.
આજરોજ સખી ક્લબ ઓફ porbandar દ્વારા અમે લોકોએ રામલલ્લાનો કેસરીયો ખેસ તથા આવતીકાલે પ્રજાસત્તાક દિનની પંચોતેરમી પૂર્વ સંધ્યાએ અમે લોકોએ તિરંગા કોમ્પિટિશન રાખેલી છે. હોર્ટિકલ્ચરમાં ગ્રીન વેજીટેબલ્સ અને સલાડની પણ કોમ્પિટિશન રાખેલી છે અને બહેનો રામલલ્લાના ડાન્સ કરી અને ડ્રેસ કોડમાં પણ ઇનામો મેળવશે. અને સખી ક્લબ હંમેશા બહેનોના એમ્પાવરમેન્ટ માટે કામ કરે છે. તો આજે તો બહેનો રામલલ્લાનું જે બાવીસમી તારીખે પ્રસ્થાપન થયું એના માટે પણ બહેનો ખૂબ સરસ ડાન્સ તૈયાર કરેલા છે અને તિરંગો આજે લહેરાવી અને આવતીકાલનું જે છે એ એ લોકો સેલિબ્રેશન કરશે.
નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, સત્યનારાયણ મંદિર ટ્રસ્ટના શીલાબેન માખેચા તથા ભરતભાઈ માખેચા સહિતની ઉપસ્થિતિમાં આ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી અને શિયાળાની ઋતુને અનુરૂપ સલાડ ડેકોરેશન હરીફાઈનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં દેશભક્તિના ગીતો પણ ગુંજી ઉઠ્યા હતા અને બહેનોએ દેશભક્તિના ગીત પર પરફોર્મન્સ આપ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.